ભાજપમાં ભૂકંપ સર્જી દીધા હતા એક સમાચારે, પરંતુ આજે એ સમાચારે ફરી ભૂકંપ સર્જ્યો છે રાજકીય ગલિયારામાં, કારણ કે આત્મહત્યા કેસ મામલે ભારતીય જનતા પાર્ટીના સાંસદનું નામ સુસાઇડ નોટમાં જોવા મળ્યું, સાથે જ સાંસદના પિતાનું નામ પણ જોવા મળ્યું અને તેના કારણે લોહાણા મહાજન સમાજ નારાજ ચાલી રહ્યો હતો. પરંતુ મૃતકના પુત્રે આજે પત્રકાર પરિષદ વાંચી અને આ પત્રકાર પરિષદ વાંચી એ હું શા માટે કહું છું તેને તમારે બિટવીન the line સમજવું પડશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના લોકસભાના સાંસદ રાજેશ ચુડાસમા જેઓ વિવાદમાં ઘેરાયા હતા વેરાવળના વિખ્યાત તબીબ ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસ બાદ. આ આત્મહત્યા કેસમાં જ્યારે સુસાઇડ not સામે આવી ત્યારે સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને ભાજપમાં જાણે ભૂકંપ આવ્યો હતો, કારણ કે તેમના સાંસદ રાજેશ ચુડાસમાનું અને નારણ ચુડાસમા જેઓ સાંસદના પિતા છે તેમનું નામ લખેલું હતું. ડોક્ટર અતુલ ચગે પૈસાના વ્યવહાર રાજેશ ચુડાસમા અને તેમના પિતા નારણ ચુડાસમા સાથે કર્યા હતા અને એ વ્યવહારોમાં ક્યાંક ને ક્યાંક કંઈક ગડમથલ ચાલી રહી હતી અને તેના ટેન્શનના કારણે, દબાણના કારણે ડોક્ટર અતુલ ચગે આત્મહત્યા કરી છે તેવું સુસાઇડ નોટમાં લખ્યું હતું. આ મામલો ચકચારી બન્યો, પરંતુ વધુ વેગ અને વધુ રાજકારણનો ભૂકંપ ત્યારે આવ્યો જ્યારે આ મામલામાં ગુનો દાખલ કરવામાં ઠાગા ઠૈયા પોલીસ દ્વારા થઈ રહ્યા હતા. લોહાણા મહાજન સમાજ બહાર આવ્યો, સાથે જ કેટલાક સમાજના અગ્રણીઓ પણ બહાર આવ્યા અને ડોક્ટર અતુલ ચગ મામલે ગુનો નોંધાયો. સાંસદની ધરપકડ કરો તેવી માંગણી પણ થઈ, પરંતુ આજે એ જ ડોક્ટર અતુલ ચગના પુત્ર હિતાર્થ ચગે પત્રકારોને બોલાવ્યા અને એક પત્રકાર પરિષદ વાંચી, હા, રીતસર વાંચી છે. અને પત્રકારોએ જ્યારે સવાલોની છડી વરસાવી ત્યારે તેઓ જવાબ ના આપી શક્યા, ઉઠીને તેમને ચાલતી પકડવી પડી હતી. હિતાર્થ ચગની આ પ્રેસ કોન્ફરન્સ જુઓ, બાદમાં તમે રાજકારણ શું છે તેને સમજવાનો પ્રયાસ કરશો, એ પણ બિટવીન the લાઇન્સમાં.
લોકોનો હું મને સાથ આપવા બદલ આભાર માનું છું. આ એક વર્ષની કાનૂની સફરમાં મેં ઘણું બધું અનુભવ્યું છે અને હું ફરિયાદ માટે પણ ખૂબ ઝમઝમ્યો છું અને આ બાદ લોકોનો સાથ હતો તો ફરિયાદ થયેલ હતી. આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ તકે હું લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સર્વ સમાજ, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ તથા આખા વિશ્વમાંથી મને સાથ આપનાર તેમજ ગામે ગામેથી આવેદન આપનાર સંસ્થાઓ વગેરે દ્વારા મને આમ મુદ્દે સહકાર આપવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું. આ ઉપરાંત આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે. આ તકે મને સાથ આપનાર સૌનો આભાર માનું છું અને આ દુઃખદ ઘટનાને ભૂલાવવા હું આપ સૌને વિનંતી કરું છું.
તો આ હતા હિતાર્થ ચગ, કે જેઓ ડોક્ટર અતુલ ચગ કે જેમણે આત્મહત્યા કરી અને જીવ ગુમાવ્યો છે તેમના પુત્ર છે. તેઓ એક પ્રેસ not આપે છે જેમાં લખે છે કે તમે લોકો હતા ત્યારે સમાજના અગ્રણીઓ આગેવાનોના કારણે અમારો ગુનો નોંધાયો. મેં એક વર્ષની અંદર ઘણું બધું જોયું અને ભોગવ્યું છે. તમારો સહકાર રહ્યો માટે આભાર માનું છું. પરંતુ હવે મારા પિતાના નામે કોઈ બેઠક મિટિંગ બોલાવતા પહેલાં તમે અમને જાણ કરશો અથવા તો બોલાવશો જ નહીં. મારી અપીલ છે કે મારે આ બધું ભૂલવું છે, મને ભૂલવા દો. આવી પત્રકાર પરિષદ તેમણે વાંચી સંભળાવી ત્યારે પત્રકારોએ સવાલની શરૂઆત કરી કે આમ તો ન ચાલે, અમને સવાલ પૂછવા દો, અમને જવાબ આપો. તેમની પાસે જવાબ માંગવામાં આવ્યો ત્યારે એક સવાલ એવો પણ પૂછવામાં આવ્યો કે તમારો ચાલી રહેલો કેસ છે તેને તમે પરત ખેંચી લેશો? તેમણે કહ્યું જવાબ નથી, ન કમેન્ટ. આવા જ જવાબ તેઓ આપી રહ્યા હતા. નીચું મોં ઘાલી અને હિતાર્થ ચગે આ પત્રકાર પરિષદ કરી હતી. ત્યારે જૂનાગઢ લોકસભા વિસ્તારની અંદર ચર્ચાઓ જાગી છે કે ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત રાજેશ ચુડાસમાને ટિકિટ આપી છે. સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ મળશે કે નહીં તેને લઈને ભાજપમાં સવાલો હતા. ત્યારે પણ કેટલીક ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે રાજેશ ચુડાસમાએ ડૉક્ટર અતુલ ચગના પરિવાર સાથે ઘરમેળે સમાધાન કરી લીધું છે અને તેમની ટિકિટ પાકી કરી લીધી છે. અને ખરેખર એવું જ થયું અને આજે દુનિયા જોઈ રહી છે કે સમાધાન થયું, ટિકિટ પણ પાકી થઈ અને હવે સાંસદ રાજેશ ચુડાસમા ચૂંટણી લડી રહ્યા છે. ક્યારેય પડદો નહીં ઉચકાય એ ઘટના પરથી કે ડૉક્ટર અતુલ ચગે જીવ શા માટે ગુમાવ્યો હતો. શું ખરેખર સાંસદ રાજેશ ચુડાસમા ડૉક્ટર અતુલ ચગના પૈસા લઈને બેઠા હતા? શું નારણ ચુડાસમા આ પૈસા લઈને બેઠા હતા અને તેઓ દબાણ કરી રહ્યા હતા? તેમણે ડૉક્ટર અતુલ ચગને મરવા મજબૂર કર્યા હતા? આ સવાલોના જવાબ કદાચ હવે ક્યારેય નહીં મળે, કારણ કે ડૉક્ટર અતુલ ચગના પુત્રે કહ્યું છે હિતાર્થે અમારે સમાધાન થઈ ગયું છે. આ સમાજ લડવા નીકળ્યો હતો, આ સમાજ આંદોલન કરી રહ્યો હતો, આ સમાજ દરવાજા કલેક્ટર કચેરીના ખખડાવી રહ્યો હતો, ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, આ સમાજ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, આ સમાજ સરકારને લખી રહ્યો હતો કે અતુલ ચગના પરિવારને ન્યાય મળે. આજે આ ન્યાય પર પાણી રેડાઈ ગયું છે. તેનો મોટો પુરાવો તેમના જ પુત્ર હિતાર્થ ચગ આપી રહ્યા છે. ખબર નહીં રાજકારણમાં શું થતું હશે. મૃતક દીકરા પણ સમાધાનની વાત કરવા લાગતા હોય છે. સમાધાન ત્યારે આવે જેની આગળ કે પાછળ કંઈક ને કંઈક ઘટનાઓ ઘટી હોય. ખબર નહીં એ ઘટનાઓ પણ બહાર આવશે કે નહીં, હેતાર્થ ચગની આસપાસ કોઈ ઘટના ઘટી છે કે નહીં આપણે જાણતા નથી, માટે આપણે તેની વાત પણ અહીંયા કરવી યોગ્ય નથી. ખેર, રાજેશ ચુડાસમા ચૂંટણી લડી રહ્યા છે, ભાજપના ઉમેદવાર છે. અતુલ ચગના પુત્ર હિતાર્થે કહ્યું છે, મારા પિતાના મૃત્યુને મારે ભૂલવું છે, મારે સમાધાન છે, તમે મહેરબાની કરી મારા પિતાના નામે બેઠક ન બોલાવશો. ખેર, જોઈ લેજો તમારા લોકસભાના મત વિસ્તારમાં જે અમારા દર્શકો જૂનાગઢના છે કે અતુલ ચગના પુત્રે જ કહી દીધું છે સમાધાન, હવે તમારે શુદ્ધ બુદ્ધિથી વિચારી અને મતદાન કરવાનું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.